નમસ્કાર મિત્રો. સૂર્યનું રત્ન છે માણેક. આ ત્રણ લગ્નવાળા અને એક રાશિવાળા જો પોતાના જીવનમાં ધારણ કરે તો એમના જીવનમાં રાજયોગ પણ બને છે, સાથે સફળતા પણ મળે છે અને જીવનની અંદર માન સન્માનનો વધારો થાય છે. સાથે સરકારી કામકાજમાં પણ ખૂબ લાભ થાય છે, સાથે રાજકીય ક્ષેત્રમાં પણ ખૂબ લાભ થાય છે. આ ત્રણ લગ્ન કયા છે? તો પેલું લગ્ન છે મેષ લગ્ન છે, જેના પંચમ ભાવના માલિક થાય છે સૂર્યદેવ, એટલે એનું રત્ન ધારણ કરવાથી ખૂબ સફળતા મળી શકે છે. સાથે બીજું લગ્ન છે એ ધન લગ્ન છે, તેમના ભાગ્યના સ્વામી થાય છે સૂર્યદેવ, એ રત્ન ધારણ કરવાથી ભાગ્ય ઉદિત થાય છે. અને ત્રીજું લગ્ન છે જે તુલા લગ્ન માનવામાં આવે છે, તે પણ દશમેશના જે સ્વામી થાય છે એને ખૂબ લાભ થાય છે અને રાશિ છે એ સિંહ રાશિ છે. સિંહ રાશિના જાતકો માટે પણ જે આ રત્ન છે માણેક ધારણ કરવાથી જીવનમાં ખૂબ પ્રગતિ થાય છે. સાથે મિત્રો, આ રત્ન કઈ આંગળીમાં પહેરવું જોઈએ અને એનું પંચાંગ કર્મ અવશ્ય કરવું જોઈએ. જમણા હાથની ત્રીજી આંગળીમાં આ રત્ન અવશ્ય ધારણ કરવું જોઈએ. સાથે જન્મકુંડલી બતાવીને પણ રત્ન ધારણ કરી શકાય છે. નમસ્કાર.